મિત્રો, આજે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે અમે આવી ગયા છીએ Manekvada Malbapana મંદિરે. પણ અમે સવારે વહેલા છ વાગે હાલી નીકળ્યા હતા અને અત્યારે અગિયાર વાગે પહોંચ્યા છીએ. તો આખો વિડીયો જોવો, તમને ખૂબ મજા આવશે. રસ્તામાં વરસાદ પણ આવ્યો છે, ઘણા હાલી હાલીને થાયકા હોતે અને બહુ મોજ કરી છે. તો ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો કન્ટિન્યુ કરો. ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય Malbapa. મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે અને અમે ટોટલ છ સાત જણા આજે Manekvada જે Malbapanu મંદિર છે ત્યાં ચાલીને જવા માટે તૈયાર થઈ ગયા છીએ. અને સવારમાં વહેલી પ્રભાતે છ વાગ્યામાં અમે નીકળી ગયા છીએ. અમારા દેવ દેવતાને પૈગા લાગી અને હાલવાની સફર ચાલુ કરી દીધી. બાલોટથી અમે નીકળી ગયા છીએ અને અત્યારમાં ઝીણા ઝીણા વરસાદના છાંટા હતા, પણ બાપાની દયા થઈ ગઈ, રહી ગયો વરસાદ. આપણે ચાલતા ચાલતા છે ને નવલખીથી આગળ જૂનો રસ્તો એક છે જે સીધે સીધો આપણે ઓજત નદીની આડે છે. તો થોડી ઘણી તકલીફવાળો રસ્તો છે, તમે જોઈ શકો. ચંપલને હાથમાં લેવું પડે ને કાદો કીચડ ને ગારો ને એમાં કાંઈ ઘટે નહીં. પણ શોર્ટ કપાઈ જાય ત્રણ કિલોમીટર તો ના છૂટકે આ રસ્તો લેવો પડે. પાછળ આયલા આવે છે થોડાક અને ત્રણ જણા આગળ આયલા જાય છે અને ચંપલ હાથમાં છે તો થોડુંક આવું કઠણાઈવાળું છે, પણ આમાં સારું છે અમારા માટે, તો નીકળી જાય આમાંથી. તો મિત્રો, એકવાર આ રસ્તો તો તમે જુઓ યાર કેમ છે. આમાં આમાં ઝાડવા અડી ગયો, કારી અંધારી પડે સવારના પોરમાં હોતે જઈ ગયો. અને શીતલ ભાભીને એ પાછળ આવે છે જો, અને અમે આગળ છીએ. અને રસ્તો તમે એક વખત જુઓ, પણ રોડ ઉપર હાલવા કરતાં છે ને આમાં હાલવું થોડુંક સહેલું પડે છે. હાલો ધીમે ધીમે આગળ વધીએ, વહેલું આવે Manekvada. તો મિત્રો, આપણે હવે અહીંથી કાચો રસ્તો પૂરો થાય છે અને મસ્ત પાણીના જે રેસ ફૂટી ગયા હોય, પાણી થોડું થોડું હતું તો ચંપલ ધોવાઈ ગયા. અને આ રસ્તે હાલવામાં બહુ સવલ પડ્યું, કારણ કે પાણી ભેરું હતું. તો રસ્તો મસ્ત ઉકલો છે ને અહીંથી આપણે સીધા હવે માણાવદર રોડ જે વંથલીવાળો એની ઉપર ચડી જાઉં, ત્યાંથી સીધે સીધા વંથલી થાય. જય Malbapa. મિત્રો, આપણે ભાઈ ચાલીને વંથલી રોડ છે ને બાયપાસ આપણો માણાવદર રોડ જે પોરબંદર રોડ, ત્યાં આપણે પહોંચી ગયા છીએ.
અને આ છે ઉબેણ નદી અમારે. કેમ ડમ્ફર વાળો ડમરી ઉડાડી ગયો ને, તો હજી એવો વરસાદ નથી પડ્યો કે આ નદી છલોછલ નીકળી જાય. તોય આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હવે અહીંથી સીધા વંથલી થઈને આગળ નીકળીએ ધીમે ધીમે. આપણે છે ને બા વંથલીની બારોબાર કેશોદ રોડ ઉપર એક નવી હોટલ પડી છે, ક્રિષ્ના હોટલ. ત્યાં આપણે ચા પાણીની મોજ લઈ લઈએ. વિજયભાઈ આપણા સાથે જોડાઈ ગયા હાલવામાં, તો એક એક કપ ચા થઈ જાય સવારનો વહેલો. તો ડાયરેક્ટ લાઈવ ચા, એક એક કપ મસ્ત તાજી માજી. રેડી ભાઈ, એક નંબર ચાનો ટેહડો મારી લઈએ. હજુ આ ટુરિસ્ટ બસ છે, જમણવાર બનાવવાનો સવાર સવારમાં ચાલુ છે. અને આપણે ઓજત નદીની પાસે પોગી ગયા છીએ. જસ્ટ હવે ઓજતને પૂગું પૂગું જ છીએ. તો આ બસ છે, અહીંયા હોટલે બ્રેક મારી છે, જમણવાર બનાવવાનો ચાલુ છે લકી હોટલે જો. અને આપણો સ્ટાફ એ પૂગવા આવ્યો છે. હાલો ઓજત નદીના તમને સીન બતાવું કેવા છે. તો ભાઈ આપણે પોગી ગયા છે ઓજત નદીના પુલની પાસે અને વરસાદ ચાલુ છે, વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. તમે લોકેશન જોવો ભાઈ એકવાર. ઓજત નદી અત્યારે હજુ હાલ ખાલી છે, એટલે એમ ખાલી એટલે હાવ ખાલી નથી, પાણી તો ભર્યું છે. અને વરસાદ તમે જુઓ, વરસાદનું મંડાણ થઈ ગયું છે, એટલે આજે Manekvada આપણે પલળીને પૂગવાનું છે. તો આ નદીનું દ્રશ્ય તમે જુઓ ભાઈ, કેવી લાગી ઓજત? કાંઈ ઘટે? એક નંબર છે ને. તો હજી આપણે જાજો ફોલો કરવાનો, હજી આપણે કણજા ધારે નથી પૂગ્યા, તો કન્ટિન્યુ રાખીએ. તો ભાઈ આપણે કણજા ધાર પોગી ગયા છીએ હાલીને, અને વરસાદ ઝીણા ઝીણા ઝરમર સાટાની સાથે ચાલુ જ છે. આપણો સ્ટાફ અહીંયા હોટલે થોડું ઘણું પાણી પી, પોરો તો કોઈ ખાધું જ નથી, નોન સ્ટોપ આપણે હાલીએ છીએ. એટલે હવે ખોખેડા ફાઇટ કે ચા પાણી પીવાનો વિચાર છે. તો અહીંથી આપણે એમને કન્ટિન્યુ રામ ભરોસે જવા દઈએ. હવે આગળ વરસાદ શું કરે, ગોબા ઉપાડી દે કે રહી જાય, જોવાનું છે. તો ધીમે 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 થતા હવે આપણે એમ સમજી લો ને કે આઠથી દસ કિલો આઠ કિલોમીટર જેવું બાકી છે Manekvada. તો કન્ટિન્યુ આપણે હાલતા રહીએ. કણજામાં ખોડિયાર ભજીયા અને ગાંઠિયા. ભાઈ જય માતાજી. તો આ ભાઈ જો એ રસ્તામાં સેવા આપે છે શ્રાવણ મહિનામાં, તો ભાઈ ખૂબ ખૂબ સારું કામ કહેવાય. તો ચા નાસ્તાનું આયોજન છે ભાઈ, ખૂબ સેવાનું કામ છે. તો નાસ્તો કરી લઈ અને ભગવાન એને આવીને આવી મદદ કરવા માટે એને એની ઉપર કૃપા રાખે સદાય, આપણે એવી પ્રાર્થના કરીએ. તો આપણે થોડો થોડો નાસ્તો અહીંથી લઈ લઈએ, પછી આગળ વધીએ. અહીંયા કણજા આપને ચેવડાની સાથે પેડાનો પ્રસાદ મળી ગયો Malbapa નો. એટલે આપણા કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર સેવાભાવી માણસો એટલા પડ્યા છે ભાઈ કે એના થકી તો સૌરાષ્ટ્ર આપણું ઉજળું છે. તો ભગવાન એને સુખી રાખે અને આવા નવા કાર્ય કરવાની એને એમ કહેવાય ને કે પ્રેરણા આપે. તો આપણે આગળ વધીએ હવે ધીમે ધીમે. અહીંથી સ્ટાફ બધો આવે પાછળ, પ્રસાદ લઈ લીધો છે. તો ભાઈ આપણે ફાઇનલી ખોંભડી પૂગી ગયા છીએ. હવે અહીંથી Manekvada દૂર નથી. હવે અહીંથી આપણે એમ સમજી લ્યો ને કે બે થી ત્રણ કિલોમીટર બાકી છે Manekvada. તો બહુ આવેલા, ચા પાણી પી લીધા, મજા આવી ગઈ. અહીંયા જે લોકો રસ્તામાં સેવા કરવા વાળા હોય, ચા પાણી પીતા હોય ને, અહીં રસ્તામાં મારા ભાવેશભાઈ હોતે આવ્યા છે. વાહ મોજ વાહ, Mayur thakor vlog. તો આ ભાઈઓ પણ આપણી જેમ Manekvada હાલીને જાય છે અને આપણી યુટ્યુબની ચેનલ પણ લઈ લીધી. ચલો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે હવે કન્ટિન્યુ થોડુંક હાલીએ તો કાંઈક કિલોમીટર કપાય, નકર આપણું કાંઈ ભેરું થાય એવું દેખાતું નથી આમાં કાંઈ. એટલે Manekvada આવી ગયા છીએ દુકાને સોડા પીવા માટે. જો રાજુભાઈ સોડા લઈ આવે છે, તો એક એક સોડા લઈ લઈ પછી મંદિરે જઈએ ભાઈ. Thank you ભાઈ રાજુભાઈ. ફાઇનલી આપણે હવા અગિયારે બાલોટથી Manekvada આવી ગયા છીએ જો મંદિરે. તો અમુક આપણા જે સ્ટાફના માણસો હતા એ રિક્ષામાં આવ્યા હતા. તો હાલો હવે અંદર મંદિરના દર્શન કરીએ. અને પ્રથમ સોમવારે જેમ કહેવાય કે પબ્લિક ઘણું છે, તો હાલો મંદિરમાં જઈએ અંદર અને દર્શન કરીએ. ભાઈ મંદિરનું વાતાવરણ ખૂબ જ સુંદર છે અને આજે એટલી ટ્રાફિક નથી પણ પબ્લિક તો છે, જોઈ શકો છો તમે. તો હાલો મિત્રો આપણે અંદર માલબાપાના દર્શન કરીએ મંદિરમાં. અને ભક્તો માટે, શ્રદ્ધાળુઓ માટે જો અલગ અલગ વ્યવસ્થા રાખેલી છે. મંદિર પણ ખૂબ સુંદર છે અને આ બાજુ શ્રીફળ વધારવાની વ્યવસ્થા છે. ભાઈ ફાઇનલી આપણો દર્શન કરવાનો વારો આવી ગયો, તો માલબાપાના દર્શન કરી લ્યો તમે. જય Malbapa. મિત્રો આપણે આ Manekvada માલબાપાના મંદિરે શ્રાવણ મહિનાના તમામ જેટલા ત્રણ ચાર પાંચ સોમવાર હોય ખ્યાલ નથી, તો મેળા જેવું જ હોય અને પબ્લિક બધી ખૂબ માત્રામાં અહીંયા દર્શન કરવા આવે છે. અને મંદિરમાં વ્યવસ્થાની વાત કરીએ તો અહીંયા ચા પાણી પ્લસ બેહવાની વ્યવસ્થા અને પાછળની સાઈડમાં જે મંદિરની પાછળની સાઈડ ગ્રાઉન્ડ છે ત્યાં પ્રસાદીની વ્યવસ્થા હોય. તો આપણે એક એક અડારી ચા પાણી લઈ લઈએ પછી આગળ વધીએ. આપણે અહીંથી મંદિરમાંથી બહાર જઈએ, સામેની સાઈડ પ્રસાદી વિભાગમાં પ્રસાદી લઈ આવીએ પહેલાં. અને અહીંથી આખે આખો ગુજરી વિભાગ ચાલુ થઈ જાય છે. જો તો આપણે સીધે સીધા આમાં આંબાના બાગીચામાં જવાનું છે, તો હાલો એ બાજુ જઈ આવીએ. આ વખતે ભાઈ મેળાની વ્યવસ્થા ખૂબ સારી છે દર વર્ષની જેમ, અને ખાવા પીવાની પણ વસ્તુ બહુ સારી રાખેલી છે. તો એક વખત આવી જાઓ, મોજ કરી લે ને આપણે અંદર પ્રસાદી લઈ આવીએ. હાલો તો ભાઈ આજે પહેલો સોમવાર છે શ્રાવણ મહિનાનો, એના હિસાબે ટ્રાફિક ઓછી છે. તમે જોઈ શકો છો સામેની સાઈડમાં પ્રસાદીની વ્યવસ્થા છે. પ્રસાદીની વ્યવસ્થા ખૂબ સારી છે. તમે જુઓ આપણે મંદિરે અહીંયા, અને મોટું હોલ છે જો બેસવા માટે. તો આપણે અહીંથી થાળી લઈ લઈએ. ભાઈ જય માતાજી, જય Malbapa. તો આ કી બાજુ લેવાનો છે?
આપણે પ્રસાદી લઈને બહાર આવી ગયા ને આ વખતે Manekvada મેળામાં જોરદાર ખરીદી કર્યા જેવું છે. જોઈ શકો છો તમે, ઘરના સજાવટની ફૂલની આઈટમથી માંડી અને બધી વસ્તુ એક નંબર મળે ને અહીંયા જો ડાયરો ખરીદી કરે. લીધું કંઈક ધોરું તો હજી તો આ બધા ઘૂમરા મારે છે ને ફૂલવાળાના તબેડિયા હાલે, તો હજી હું ખરીદી કરે જોઈએ આપણે. આપણે જો દેવભાઈ હાટું અને ફોરમ હાટું આપણે આ ટાઈપના ઘૂઘરા લીધા છે ઘોડિયામાં બાંધવા માટે, અને મસ્ત છે. જોઈ લે પેલા તું, પછી કેતો નહીં ઘેરે જઈને કે માણેકવાડાથી છેતરાણો.
કાઢો કે હાલો ભાઈ જોઈ લો.
આ ખોખું જઈને દઈ દો ને કાઢીને જોઈ લે. તો આપણે જો વિજયભાઈ ખોલે છે, જો આ નવે નવું હતું બોક્સમાં પેકિંગ. તો એક આપણે લીધું છે ને એક વિજયભાઈ, બે લીધા છે. હવે બેનું કઈ ખરખું કઈ સો સો રૂપિયા કહે છે. જો કેમ ફરે, કાંઈ ઘટે? એક નંબર છે ને, તો ઉપાડી લે. હાલો આપણે Manekvada માલ બાપાના દર્શન થઈ ગયા અને હું ને વિજયભાઈ હવે આપણે અહીંથી નીકળીએ છીએ. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.